ગૌરીવ્રતની ઉજવણીના ભાગરૂપે નર્મદા જિલ્લાના રાજપીપળામાં એક સામાજિક સંસ્થા દ્વારા સુપર બાલક બાલિકા ઓફ the Narmada dance સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સહકારી આગેવાન ઘનશ્યામ પટેલ તથા વિરાજકુમારી જાડેજા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છે બાલક બાલિકાનો ડાન્સ કોમ્પિટિશનનો આ કાર્યક્રમ કે જેમાં નાના નાના બાળકો પોતાની કલા અને પોતાની કૃતિ રજૂ કરે છે અને એમાં ડાન્સ કોમ્પિટિશન દ્વારા પોતાને એક સ્ટેજ મળી રહે અને સ્ટેજ દ્વારા એમના જીવનમાં એક ઉત્સાહ જાગે, એમના જીવનમાં એક ઉર્જા આવે અને એમની સાથે સાથે એમને ડાન્સ કરીને આ સમાજની સામે જ્યારે એક સ્ટેજની ઉપર એ લોકો ડાન્સ કરી રહ્યા હોય ત્યારે એ સ્ટેજ ફિયર દૂર થાય, એ વિશ્વાસ જગાવવાનું કામ, એ હિંમત જગાવવાનું કામ, એ શ્રદ્ધા જગાવવાનું કામ, એ વિશ્વાસ જગાવવાનું કામ અને એના બેઝ ઉપર એમના જીવનમાં એવું ખૂબ સારું કામ કરી શકે એ માટેની પ્રેરણા આપવાનું કામ થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.